આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે કૃપા સાગર કરુણા નિધિ ભગવાન શ્રી હરિના અલૌકિક દિવ્ય ચરિત્રની ઝાંખી કરીશું. ઈડર પાસેના બડોલી ગામે ભિક્ષાવૃત્તિ ઉપર નિર્ભર એવા એક બ્રાહ્મણ રહેતા હતા. તેને પરિવારમાં એક જ છોકરો હતો અને તે પણ જન્મથી મૂંગો હતો. કમ ભાગ્યે એક દિવસે વૃક્ષ ઉપરથી તે પડી ગયો અને તેના બે પગ ભાંગી ગયા. તે ઊભો થઈ શકતો નહીં. તેથી તેની તમામ ચાકરી એનો બાપ એ ગરીબ બ્રાહ્મણ ભિક્ષા માંગી લાવીને કરતા. તે ચાલી શકતો ન હોય સાવ દેહે પરવશ થઈને ઘરના એક ખૂણામાં પડી રહેતો. તેનો બાપ ભિક્ષા માગી રોટલા બનાવી તેને હાથે ખવડાવતો. આમ કરતા તે એક વર્ષનો થયો ત્યાં તેનો બાપ એકાએક બીમારી લાગતા મરી ગયો. આથી તે મૂંગો અપંગ છોકરો સાવ નિરાધાર ને પરવશ થઈ ગયો. આવા સમયે બડોલી ગામના લોકોને એ બ્રાહ્મણના મૂંગા છોકરાને જોઈને બહુ દયા આવી ને તેને ગાડામાં બેસાડીને ટોડલા ગામે ખુશાલ ભટ્ટ સદગુરુ ગોપાળાનંદ સ્વામી પાસે લાવ્યા. તેની સમગ્ર દયાજનક કથની કહી સંભળાવી. ખુશાલ ભટ્ટે હાથે પકડીને છોકરાને ઝાલી ઊભો કર્યો અને ધીમે ધીમે ચાલવા કહ્યું. ત્યાં તો થોડી વારમાં એ છોકરો ઘરની સામે પીપળો અને તુલસીનો ક્યારો હતો તેની પ્રદક્ષિણા કરવા લાગ્યો. તેથી સૌ ગામ લોકો ઘણા વિસ્મયને પામ્યા. ખુશાલ ભટ્ટે તેને બોલવા કહ્યું કે, છોકરા, તારો વેદ યજુર્વેદ છે, તે ધીરે ધીરે બોલ જોઈએ. ખુશાલ ભટ્ટ યજુર્વેદનો પ્રથમ મંત્રની શરૂઆત બોલ્યા એટલે તુરંત જ તેમની સાથે છોકરો પણ બોલવા લાગ્યો. આમ તેની મેળે શુદ્ધ અને સ્પષ્ટ સ્વરથી થોડીક વારમાં યજુર્વેદ સંહિતા ના ચાળીસ અધ્યાય મુખપાઠ તે સૌ વચાળે ભણી ગયો. ખુશાલ ભટ્ટે પછી તે બ્રાહ્મણો અને છોકરાને જમાડી આશીર્વાદ આપ્યા કે, જા, હવે તને નિત્ય મિષ્ટાન અને પુષ્કળ દક્ષિણા સમાજમાં મળશે. એમ એને આશીર્વાદ દઈને વિદાય કર્યા. તે છોકરો પોતાને ગામ પાછો ચાલીને ગયો. ખુશાલ ભટ્ટના આશીર્વાદથી તે છોકરાની ઉંમર મોટો થતા એ વિસ્તારમાં ખૂબ જ મોટા વૈદિક બ્રાહ્મણમાં ગણતરી થવા લાગી ને ગૌરી શંકર ઘનપાઠી નામે એ પુરાએ પંથકમાં પ્રસિદ્ધ થયા ને સત્સંગનો યોગ થતા ઘણા સારા સત્સંગી થયા.
જ્યારે અમદાવાદમાં શ્રી હરિએ સંવત અઢારસો ઇઠ્યોતેરના ફાગણ સુદ ત્રણના રોજ શ્રી નર નારાયણ દેવની પ્રતિષ્ઠા કરી, ત્યારે એ ગૌરી શંકર ઘન પાઠી યજ્ઞમાં વરુણી મંડપમાં હતા. એ વખતે તેમની ઓળખાણ ખુદ શ્રીજી મહારાજે પોતે આપી અને તાળી વજાડીને સૌને કહ્યું કે મોટા પુરુષ તો જડને ચેતન કરે છે અને પશુને દેવ કરે છે, તે જુઓ આ ગૌરી શંકર બેઠા. ત્યારે ગૌરી શંકર ઊભા થઈ હાથ જોડી સૌને નમસ્કાર કરી બોલ્યા કે મને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ શારીરિક યાતના અને પીડામાંથી મુક્ત કરી વૈદિક વિદ્યા પ્રદાન કરી. હું તો તેમને ભગવાન જેવા સમર્થ સમજું છું. આમ મૂઢ અને જડને પણ ખુશાલ ભટ્ટે પોતાના ઐશ્વર્ય પ્રતાપથી વેદ પંડિત કર્યા હતા. અહીં સંભળાવેલ કથા પ્રસંગ યોગી વર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના જીવન વૃત્તાંતમાંથી લીધેલ છે. જય શ્રી સ્વામિનારાયણ.